સુરતમાં દાદા ભગવાન મંદિર પાસે પુલ પર પડ્યું મસમોટું ગાબડું, લોકોને ચેતવવા માટે માથે મુકાયો થાંભલો.
સુરતમાં ચોમાસું અંત તરફ હોવા છતાં ભૂવા પડી રહ્યા છે, ત્યારે કામરેજ વિસ્તારમાં દાદા ભગવાનથી નનસાડ રોડ રાધિકા સોસાયટીની બાજુમાં પુલ પર ગઈ રાત્રે ગાબડું પડ્યું હતું, જેમાં એક ટ્રક ફસાઈ ગયું હતું, જેમાં મહા મુસીબતે નીકળી હતી. જોકે ટ્રક જેવા અન્ય વાહનને ફસાય તે માટે સાઇન બોર્ડ મૂકવાની જગ્યાએ ગાબડા પર થાંભલો મૂકી દેવાયો હતો. પુલ પર જ્યાં ગાબડું પડ્યું છે તે જ રસ્તા ઉપર ત્રણ મોટી સ્કૂલ પણ આવેલી છે. Unity Public School, Mary Poppins CBS Public School છે. ત્યારે કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા અને તેમની ટીમ ગત રાત્રે જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ટ્રાફિક નિયમન કરવામાં લાગી ગયા હતા. સ્થાનિકોએ કહ્યું કે આખા કામરેજ વિસ્તારના આ હાલ છે. જ્યાં જુઓ ત્યાં ખાડાનું સામ્રાજ્ય છે, જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરોનું સામ્રાજ્ય છે. અહીં કાયદો, વ્યવસ્થા, નીતિ નિયમ જેવું કંઈ જ લાગતું નથી. ગ્રામ પંચાયતના ભાજપી સભ્યો પણ મન ફાવે તેમ કારભાર ચલાવે છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને આ વિસ્તારમાંથી લોકોએ ચૂંટીને મોકલ્યા, પણ એ પણ ભૂલી ગયા છે.